આયોજિત કર્યા છે ત્યારે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા, ચોટણના માજી ધારાસભ્ય પદ્મારામજી, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સાતા સરપંચ તેજદાનજી, સરપંચ શ્રી ભાઈ શ્રી આંબાભાઈ, ભીખાભાઈ, પ્રધાનભાઈ, ગીતાબેન, રામજીભાઈ, બાપુ, તુલસીભાઈ, કોંગ્રેસ પાર્ટીના ભાઈ શ્રી મોગીલાલભાઈ, કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આબાભાઈ, જ્યારે મારા બાબલા અશોકના લગ્ન કર્યા અને હું અબાસણા મામેરું જમાડવા ગઈ એ દિવસે માથા માથે ગોળો ઉપાડ્યો હતો અને બીજો આજે આ થરાદ મુકામે તમને બધાને માતર ખવડાવવા માટે આવી અને ગોળો માથા માથે ઉપાડી અને એક આપણી સંસ્કૃતિની જે પરંપરા છે એ જાળવી રાખી. વાયદો આપ્યો હતો કે મામેરાની માતર ખવડાવવા માટે આવીશ, એટલે મામેરાની માતર ખવડાવવાની શરૂઆત પણ સમગ્ર બનાસકાંઠામાં આ થરાદ તાલુકાથી પાછી કરી. આજે આખા જિલ્લાનો અભિવાદન કાર્યક્રમની તારીખો લેવા આવે છે, પણ સંસદનું સત્ર 24 તારીખે ચાલુ થવાનું છે અને આખો જિલ્લો અલગ અલગ આગેવાનો મળવા આવે એટલે ભાભરે રહેવું પડે ને ત્યાં પ્રદેશ સમિતિમાં પણ સન્માન હતું. અને આપ સૌનો ખૂબ પ્રેમ, સ્નેહ અને લાગણી, આપણા અનેક આગેવાનોએ ખૂબ વિસ્તારથી વાત કરી. આ ચૂંટણી માત્ર સંસદ સભ્ય થઈ જવા પૂરતી નથી. આ ચૂંટણી લાંબા સમયના રાજકારણ હોય, આપ સૌનો નાના મોટું ટાપુ હોય, અનેક અન્યાય સામે ન્યાય માટે અવાજ ઉઠાવવા માટેની આ ચૂંટણી હતી.
આપણા આગેવાનો તમારા, મને પોતાને જ્યારે આ ચૂંટણી હું લડવા મેદાનમાં આવી ત્યારે તમને બધાને મેં કીધું હતું કે હું અત્યારે ધારાસભ્ય તરીકે છું, હું ચૂંટણી ના લડું તો પણ મારે વ્યક્તિગત રીતે ચાલે એમ છે. હું મારા વ્યક્તિગત માટે જો પૈસા માટે કે એના માટે ચૂંટણી લડતી હોત તો અહીંથી ઘણા બધા નાના મોટા ધંધા લેવા માટે કે નાના મોટા ભ્રષ્ટાચારો કર્યા હોય કે ભવિષ્યમાં કાંઈક મેળવવાનું છે તો ઘણા માણસો આપણા જે આપણે રાત દાડો એમના માટે મજૂરી કરી હતી અને જેમના માટે આપણે સામેવાળા માટે લડ્યા હતા એ પણ ટક્કર ના દાલ્યા ને મને તો આ ચૂંટણીની અંદર ઘણા બધા સમાચાર એવા મળ્યા આપણા વિસ્તારમાંથી કે ગેનીબેન ભાજપવાળા મથે ને એના કરતાં તો ત્રણ ગણું બળ આપણા અહીંથી ગયા જાય કરે છે. કે મેં કીધું કેવું બળ કરે છે? મને કે પાણીથી કરીને સોટી ઊંધી કરે છે. મેં કીધું પણ ચમ, એનું તો આપણે કાંઈ બગાડ્યું નથી, એમના બધાના પ્રચાર કર્યા છે, વોટ અપાયા છે. અને કે ધંધા રોજગાર તો શું, એ ચૂંટણી લડતા ત્યારે ધંધા રોજગાર નતા? એના જ હતા. પણ હર હંમેશા આપણાને કોઈક વેત નમે તો આપણે હાથ નમવાની તૈયારી રાખવી પડે. જે તમે ગણ ઉપર ગણ કરો ને એનો તો એ વ્યવહાર કેરો વટ, પણ અવગણ ઉપર ગણ કરો એને મરદાન કેરો વટ કહેવાય. એમને તો એક દીકરીની અત્યારે જે અમારો ગણ હતો એ ઉતારી અને એક બટલો ઉતારવા માટેનો એક સમય આ વચ્ચે આવ્યો હતો. ખેર, પરિવાર મોટો હોય અને મને ચૂંટણી લડતી હતી ને રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા ને પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો, હું હોમાઈ ગઈ, કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ. કદાચ સમય સંજોગે પક્ષ પલટો કરવો પડે, પણ જેની પરાકાષ્ઠ વટાવવાની. પણ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને ને તમને માલ્યું અને સમગ્ર ગુજરાતની અંદર તિરંગો લહેરાયો તો એ બનાસકાંઠાની જનતાએ તમે બધી લહેરાયો છે. હવે એમને થતું હોય કે આવું ના કર્યું હોત તો સારું એમ. આગેવાનો એમ કે તમારી છે 52 ગેજની ધધા, તમે લડતા તાર તો આલ્યા હતા ને હવે લડશો તારે આપશું. આ લડે એને નહીં, આ બનાસકાંઠા તો કાંઈ લેવા દેવા નથી. અત્યારે તમારી આબરૂ ચાલે ને તમે લડો એટાણે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું. આવા બધાને જવાબ આલવા પડ્યા કે ના આલવા પડ્યા? અને આ તો કે અમારી આબરૂ જાય છે, પણ ચા હવે ચૂંટણી રેખાબેન લડે, અહીં આપણે ત્યાં પાટણમાંથી આવીને લડે, અને અહીં આપણા બનાસકાંઠાવાળા કે અમારી આબરૂ જાય છે, પણ તમારે ક્યાંથી જાય આબરૂ એમ? તમારે શું સંબંધ છે, શું આબરૂ જાય એમ? પણ મેં કીધું એ પ્રમાણે સ્વાર્થને કશું દેખાય નહીં. એમ આપણા જેટલા પણ ગુજરાતની અંદર કોંગ્રેસના આગેવાનો ગયા, એ બધા જ્યાં ગયા ત્યાં બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ. આખી ચૂંટણી પત્યા પછી કયા પ્રકારના ચૂંટણીના સમયમાં સંસાધનોના ઉપયોગ થયા, મને મીડિયાવાળાને એમને બધી પૂછ્યું કે બેન, આ છવીમાંથી એક તમે જીત્યા અને આ તમારી સીટ તો એટલી અઘરી હતી કે તમારે ભાજપ કોંગ્રેસ સામેની ચૂંટણી નથી, કીધું તો કોના સામેની ચૂંટણી હતી? તો કે તમારી ચૂંટણી એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી સામે હતી, તમારી ચૂંટણી બનાસ બેંક સામે હતી, તમારી ચૂંટણી સંવિધાન ઉપર બેઠેલા પદો ઉપર બેઠેલા લોકો સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર ગુજરાતનું વહીવટી તંત્ર તે પ્રેસાઇડિંગ ઓફિસરથી કરીને બધાય એમની સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠાના એસપીથી કરીને જે 90% ભાજપના ખેસ નથી પહેરેલા એવા પોલીસના જે અધિકારીઓની સામેની હતી, તમારી ચૂંટણી એ બનાસકાંઠાના 2 નંબરના ધંધા કરનારવાળા બુટલેગરોની સામે હતી, તમારી ચૂંટણી એક તાનાશાહ સામે લડવા માટેની ચૂંટણી.
આજે થરાદ વિધાનસભાના સત્કાર સમારોહ કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત જેને સત્કારવા જઈ રહ્યા છે એવા આપણા બનાસકાંઠા જિલ્લાના લોકપ્રિય સાંસદ સન્માનીય ગેનીબેન ઠાકોર સાહેબ, આપણા થરાદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ આંબાભાઈ, આપણા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ ભરતસિંહ બાપુ અને અહીંયા સન્માનીય મંચ, આપ સૌ ટૂંકી નોટિસથી મોટા ભાગે અમે આગેવાનોને જવાબદારી આપી હતી, પણ તમે ટૂંકી નોટિસથી ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે ખૂબ ખુશીની વાત છે, ગેનીબેન પ્રચાર વખતે ગામડે ગામડે જઈ અને એવું કીધું હતું કે ભાઈ આ ફેરે મારું મોમેરું કે તમે એવું ભરો એવું ભરો કે માતર ખવડાવવા જ્યારે હું આવું ત્યારે હું રાજી અને તમે રાજી, આવું એક વચન આપ્યું હતું. એ વચન અત્યારે બેન આપણી વચ્ચે થરાદ વિધાનસભાના તમામ મતદારોને માતર ખવડાવવા આવ્યા છીએ, ત્યારે બેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.